સુરતની ડુમસ પોલીસે સાયલેન્ટ ઝોન અને સેટેલાઇટ બંગલોઝમાંથી કિંમતી વસ્તુઓની ચોરી કરનાર ત્રણ રીઢાઓને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી હતી. સુરતમાં ચોરી સહિતની ઘટનાઓ વધી રહી છે, તો સુરતના ડુમસ પોલીસ મથકની હદમાં આવેલા સાયલેન્ટ ઝોન જેઆર વિલા અને સાયલેન્ટ ઝોન પાસે આવેલ સેટેલાઇટ બંગલોમાંથી કિંમતી વસ્તુઓની ચોરી કરી ભાગી છૂટેલા ત્રણ રીઢાઓ, જેમાં અલથાણ ખાતે રહેતા સુનલ શંકર રાઠોડ, શંકર દિલાવર રાઠોડ અને તેજસ રાઠોડને ડુમસ પોલીસે બાતમીના આધારે ઝડપી પાડ્યા. પોલીસે રીઢાઓ પાસેથી ચોરાયેલ મુદ્દામાલ સહિત બે લાખ સિત્તેર હજારથી વધુની મત્તા કબજે કરી ત્રણ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સાયલેન્ટ ઝોનમાં ઘરફોડ ચોરીના બનાવ બન્યો. શું હતું સમગ્ર?
ગત તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસના રોજ સેટેલાઇટ બંગલો સાયલેન્ટ ઝોન ડુમસ ખાતે રાત્રિના સમયે ચાર અજાણ્યા ઈસમોએ બંગલાની પાછળની ગ્રીલ તોડી ગેરકાયદેસર ગૃહ પ્રવેશ કરીને તાંબા પિત્તળની વિવિધ એન્ટિક કલાકૃતિઓ તેમજ ડીએસએલઆર કેમેરા અને લેન્સ એમ મળીને કુલ્લે આશરે બે લાખ પંદર હજારની મત્તાની ચોરી કરેલ હતી. ડુમસ પોલીસ સ્ટેશન ખાતે જે અંગે બીએનએસ કલમ ત્રણસો પાંચ, ત્રણસો એકત્રીસ ચાર અને અન્ય વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ ઉપરાંત આવા જ અન્ય એક બનાવમાં જે ગઈ તારીખ અઢાર સાત બે હજાર ચોવીસના રોજ સાયલન્ટ ઝોન પ્લોટ નંબર એકસો પંચાણું છન્નું ખાતે બનેલ હતો, જેમાં અજાણ્યા ઈસમોએ ઘરફોડ કરીને સેમ એમોથી ગ્રીલ તોડી ઘરફોડ કરીને આશરે પંચાવન હજારની કિંમતની મત્તાની ચોરી કરેલ હતી. આ ઉપરોક્ત બનાવોની ત્વરિત ફરિયાદ લઈ ડુમસ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ તથા અન્ય સ્ટાફે મળીને બાતમીદારોના તંત્ર તેમજ ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી ગણતરીના કલાકોમાં આ ચાર ઇસમોની ગેંગને ઝડપી પાડેલ છે તથા તમામ મુદ્દામાલ કબજે લીધેલ છે.
અ, કેટલા સીસીટીવી ચેક કરવામાં આવ્યા?
ઉપરોક્ત બનાવની તપાસ કરવા માટે અમોએ ડુમસ સાયલેન્ટ ઝોનથી લઈને જ્યાંથી આરોપીઓને પકડવામાં આવ્યા છે તે વિસ્તાર સુધીના લગભગ દોઢસોથી વધુ સીસીટીવી કેમેરાની તપાસ કરવામાં આવેલ હતી.
આ લોકોનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
અન્ય ગુનાહિત ઇતિહાસ આ પૈકી એક વ્યક્તિનો છે તથા અન્યની તપાસ ચાલુ છે.
આ નામ શું છે અને ક્યાંના છે આ લોકો?
આ જે ચાર આરોપીઓ જે છે તે પૈકી પહેલો શૌકત ઉર્ફે શંકર દિલાવર રાઠોડ, ઉંમર વર્ષ તેતાલીસ, મજૂરી અને ભરથાણા ગામ અલથાણ ખાતે રહે છે. તેજસ પપ્પુભાઈ રાઠોડ, ધંધો મજૂરી, એ પ્રજ્ઞાનગર પનાસ ગામ ખાતે રહે છે. સુનિલ શંકરભાઈ રાઠોડ, ઉંમર ઉંમર વર્ષ બાવીસ, જે બેકાર છે, જે પણ ભરથાણા અલથાણ ખાતે રહે છે. આ ત્રણ આ ચોરીમાં સામેલ અને એ ઉપરાંત અન્ય એક આરોપી આમાં સામેલ છે.
હા, પણ માલ કઈ જગ્યાએ ચોરીનો છુપાવેલો?
આ પૈકીનો અમુક માલ તેઓએ સાયલન્ટ ઝોનની નજીકના આવાવરું ખેતરોમાં છુપાવેલ હતો તથા અમુક મત્તા એમની પાસેથી એમના રહેઠાણેથી કબજે કરવામાં આવેલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.